માંજલપુર ખાતે આવેલ અંબે સ્કૂલમાં વિદ્યાર્થી સંઘની ચૂંટણી ઈલેક્ટ્રોનિક પ્રક્રિયા મુજબ યોજવામાં આવી હતી. અંબે સ્કૂલ માંજલપુર ગુજરાતી માધ્યમના ધોરણ પાંચથી દસના વિદ્યાર્થીઓની વિદ્યાર્થી સંઘ હોદ્દેદારોની વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની ચૂંટણી મંગળવારના રોજ શાળા પરિસરમાં બપોરે એકથી ત્રણ કલાક દરમિયાન યોજવામાં આવી હતી. જે વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસની સાથે લોકશાહી પ્રણાલીમાં ચૂંટણી પ્રક્રિયાની પદ્ધતિ વિશે માહિતગાર થાય અને સ્વ અનુભવ મેળવે તે માટે ઇલેક્ટ્રોનિક પદ્ધતિથી મતદાન પ્રક્રિયા કરવામાં આવી હતી. આ અંગે વધુ માહિતી શાળાના સંચાલકે આપી હતી.
મેં આજે અંબે સ્કૂલ ગુજરાતી માધ્યમ બે હજાર ચોવીસ પચીસ હેડબોયની ઉમેદવારી નોંધાઈ છે. હું મારી શાળાને ખૂબ ઊંચાઈઓ સુધી પહોંચાડવા માગું છું, એટલે મેં હેડબોયની ઉમેદવારી નોંધાઈ છે.
જો હું હેડગર્લ બની તો શાળામાં શિસ્તતા જળવાઈ રહે તે હેતુથી હું એ આજે ઉમેદવારી નોંધાવી છે. શાળા શૈક્ષણિક તથા રમતગમતના ક્ષેત્રમાં પ્રગતિ સાધી શકે તે હેતુથી પણ હું આ હેડગર્લની ઉમેદવારીમાં ઊભી રહી છું તથા શાળાના વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની સમસ્યા ઊભી ન થાય તથા ઊભી પણ થાય તો તો હું એનું સમાધાન નિવારી શકું તે હેતુથી હું અહીંયા ઊભી રહી છું.
વિદ્યાર્થીઓને થોડા સજ્જ કરીને કે ભાઈ કઈ વસ્તુનો ઉપયોગ કરવો જેથી કોઈ અન્ય રીતે આપણને કોઈ હાનિ ના પહોંચે, અને પ્રચાર માધ્યમથી વર્ગમાં વિદ્યાર્થીઓને પ્રચાર કરી અને એ લોકોએ જે કાંઈ પ્રક્રિયામાંથી પસાર થવું જરૂરી છે એમાંથી પસાર થઈને આપ જોઈ રહ્યા છો કે દરેક વિદ્યાર્થી આજે લેપટોપથી એમનો ઉમેદવાર પસંદ કરે છે, જેથી જ્યારે આની ગણતરી અથવા તો વિજેતા જાહેર થશે ત્યારે જે કાંઈ આમાં આપણને પારદર્શી પરિણામ મળે છે, જે લેપટોપથી જ ગણતરી થઈને પરિણામ આવે છે, એ જ વિદ્યાર્થીઓને સીધું જાહેર થશે.